હેલો મિત્રો, તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે મારા હસબન્ડ કરી રહ્યા છે ગાડીમાં પંચર, તો ચાલો દેખાડું.
એ તો ઘણી પૂરી લીધો, હવે બહાર પુરાઈ લેવા. કેટલાક પંપ મારવા?
બસ થાકી ગયા યા મુન કો પૂરે.
હા, હું પૂરું.
શું આ શુભા કાકાના ઘરેથી પંપ લઈ આવી જા ગયું.
ના ના, હવે રસ્તામાં પૂરી નાખશું, જવા દે.
હારું હાલો.
પપ્પા, એમને પૂર દે.
તો રહેવા ગયું બીજું હું. તો કીટ મૂકી દઉં ને, પંચર થઈ ગયું હોય તો આ પંપ અહીંયા રહેવા દેવાનો છે હો. તો પંચર થઈ ગયું છે ને હવે આ કીટ ઓનલાઈન મગાવી હતી. આ બહુ મસ્તની કીટ આવી છે, ઓનલાઈન મગાવી. તો જોવો કેવા છે મસ્ત મજાના તાજા મજા. રસબીને તો ખાઈ લીધા છે બે ત્રણ. અને મેં કાંક રસોઈમાં શું બનાવ્યું છે ચાલો જોઈ લઈએ આપણે. તો રસોઈમાં બનાવ્યા છે મગ અને ચણા બે બાફા છે. બાફેલું મને બહુ ભાવે એટલે હમણાં ખાઈ લઈએ બાફેલા ચણા મગ. ચાલો જેને ખાવા હોય એ આવી જાય. આવડી ગયું લાગે પંચર કરતા કા. ખૂટી જા હે ટ્યુબ.
પપ્પા, પાણી નીકળે હે? મામા, પાણી નીકળે છે હે? મામા, પાણી નીકળે.
હો ગયા, લાવો.
हो गया पंचर, ये लो.
એ હવે ક્યાં?
પપ્પા, મને એને બેવા દેતો.
એ જ બે, હલે બે.
બેહી જા.
ઉભા લો, ઉભા ગયો, મેં ઓલું લેતા આવું છું.
ફુવારો લેતો હશે આજે. નથી નીકળતું ને એમાં?
પપ્પા, જો જો પપ્પા, મને આવી ગયું.
હમ. અહીંયા કામ લઈને સ્પેશિયલ બે હોવાનું.
જો ને.
એ બે માનું કીધું તું.
બધા પાણી નાખી નાખીને ઓલું કરી નાખશો તમે તો.
આખો નહીં પછી હવે.
તો પંચર થઈ ગયું છે, તો ઊભા થઈ જાવ હાલો. કાંઈ એમ નહીં, પંચર ઘરે કરી નાખ્યું છે. 50 રૂપિયા બસાવ્યા ને.
આલ્યો.
એમ હું બેહી ગઈ ઓલું નાખીને ચીટ.
સીટ.
જણ અહીંયા બેહવાનું હોય એમ સોખી.
આ બધો મેકઅપ નો સામાન છે કે ઓલાનો છે?
મેકઅપ કીટ છે, પણ એનાથી પંચર થાય કા. તો પછી હાલો હવે થઈ ગયું, તળાજે નીકળવી. તો બ્રેકફાસ્ટમાં શું છે? હે, શું જમવાનું છે અત્યારમાં સવાર સવારમાં?
સીતાફળ છે અને આ ચણા મઠ. ચણા મઠ અને આ સાવી આવી છે અત્યારે.
બસ આવું બધું ખાવાનું છે ને, તો હાલો ખાવા મળો. આ સીતાફળ કેમ ન ખાધું? કેટલું મસ્ત છે, ખાઈ ન જવાય? તો આ યામિનીના બોટલ ને બધું કેમ મૂકવા માંડી છો તું અહીંયા? એ નો દર્દી. ફ્રીજમાં શું છે ફ્રીજમાં? ચાલો ગરમા ગરમ ખાઈ લ્યો. આપણે મગ ને ચણા પલાળેલા હતા ને બાફીને હવે ખાવાની મજા આવશે. મકાઈ છે એમાં. હા, બંધ કરજો, બંધ કરજો, કોક લઈ જાય. બંધ કરી દીધો. તો અહીંયા બોલ તો ખરી યામિની, મારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
અમારા વિડીયો સારો લાગતો હોય લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.
Thank you.
By, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ.
કાલના વિડીયોમાં મળીએ.
કાલના વિડીયોમાં.
તો તમારે કાંઈ કહેવાનું છે સબસ્ક્રાઈબ લોકોને?
મારે તો કાંઈ નથી, ખાઈને પીને જલસા કરો એટલું કહેવાનું છે.
તો કરો બધા જલસા અને ચાલો હવે કાલના વિડીયોમાં મળીએ.